નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. મોટા ખુટવડ ગોરસ રોડવાડી વિસ્તારમાં પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખૂટવડા ખાતે આવેલ ગોરસ રોડ વાડી વિસ્તાર શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રવેશ આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો તથા શાળાની સંગીત પરીક્ષામાં પ્રથમ નંબરે આવેલ, રમોત્સવમાં વિજેતા બનેલ, સો ટકા હાજરી ધરાવનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત વર્ષ દરમિયાન શાળામાં શ્રમદાન કરનાર ઠોળિયા દિનેશભાઈ પુનાભાઈ તથા રાવળદેવ મહેશભાઈ અર્જુનભાઈને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી શ્રી ગામિત સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર સંજયભાઈ દવે, ગામના આગેવાનો, એસએમસીના તમામ સભ્યો તથા વડીલો, માતાઓ, બહેનો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ તથા ગ્રામજનો સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે જિલ્લા રમતગમત અધિકારી શ્રી ગામિત સાહેબ દ્વારા શાળામાં વૃક્ષારોપણ તેમજ શાળાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.
ગુજરાત સરકાર અંતર્ગત શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસમાં અહીં ઉપસ્થિત ગ્રામ પંચાયતના સદસ્યશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના આગેવાનો, વડીલો, વાલી મિત્રો તથા જેમના માટે ઉપસ્થિત રહ્યા છે એવા વિદ્યાર્થી મિત્રો, સાથે સીઆરસી દવે સરનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાડી વિસ્તારના મોટી ખૂટવડા ગામ મધ્યે પ્રાથમિક શાળાની અંદર સુંદર આયોજન શાળા મહોત્સવની અંદર કરવામાં આવ્યું. બાળકોને ગુજરાત સરકારના એક ઝુંબેશ સાથે ગામની અંદર કોઈ પણ બાળક આજે અભ્યાસ વિનાનું ના રહે એના માટે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એક ઝુંબેશ ચલાવવામાં આવે છે. એ અંતર્ગત અહીં આવી બાળકોને અમે સુંદર રીતે પ્રવેશ આપ્યો છે. અહીં સ્ટાફગણ, આચાર્યશ્રી, સીઆરસી સાહેબશ્રી એના સમન્વયથી એ કાર્યક્રમ સફળ પૂર્ણ થાય છે. જેના સરકારનો પણ એક ધ્યેય છે અને એને અમે આગળ ધપાવવા માટે અધિકારી તરીકે અહીં ઉપસ્થિત રહ્યા છે. એ બદલ હું સર્વનો આભાર માનું છું.